26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન નિમિત્તે ભરૂચ જિલ્લા જેલ ખાતે ઇન્ચાર્જ અધિક્ષક એનપી રાઠોડ દ્વારા ધ્વજવંદન કરી પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે અધિક્ષકે તમામ બંદીવાનોને પ્રજાસત્તાક દિનની શુભેચ્છાઓ પાઠવી હતી અને ભારત દેશના ગૌરવ તથા પ્રગતિમાં સતત વધારો થાય તે માટે સૌએ સહભાગી બનવાની અપીલ કરી હતી. સાથે જ ખરા અર્થમાં જવાબદાર નાગરિક બની દેશને સશક્ત અને સાચા અર્થમાં પ્રજાસત્તાક બનાવવા સૌને આહવાન કર્યું હતું. ત્યારબાદ જેલ પરિસરમાં તિરંગા રેલી યોજાઈ હતી, જેમાં જેલના તમામ અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા. પ્રજાસત્તાક પર્વ નિમિત્તે વર્ષ દરમિયાન ઉત્કૃષ્ટ કામગીરી કરનાર કર્મચારીઓ તેમજ બંદીવાનોને પ્રોત્સાહન રૂપે પ્રશંસાપત્ર એનાયત કરવામાં આવ્યા હતા, જેથી બંદીવાનોમાં આત્મવિશ્વાસ અને સકારાત્મક ભાવના વિકસે. આ કાર્યક્રમ દરમિયાન જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભરૂચ દ્વારા વીર પરિવાર સહાયતા યોજના અંગે માહિતી આપવામાં આવી હતી. સાથે જ ડ્રગ ફ્રી ઇન્ડિયા યોજના અંતર્ગત નશામુક્ત અને તંદુરસ્ત સમાજની રચના માટે સૌને નશામુક્ત જીવન જીવવાની હાકલ કરવામાં આવી હતી. આ ઉપરાંત સ્થાનિક પ્રયાસ સંસ્થા દ્વારા બંદીવાનો માટે ઇન્ડોર તથા આઉટડોર રમતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રસ્સા ખેંચ, સિક્કા શોધ, લીંબુ ચમચી, કોથળા દોડ, ક્રિકેટ સહિતની વિવિધ રમતો યોજાઈ હતી. આ સમગ્ર આયોજન દરમિયાન જેલના બંદીવાનોમાં ખાસ ઉત્સાહ અને આનંદનો માહોલ જોવા મળ્યો હતો. ભરૂચ જિલ્લા જેલ ખાતે યોજાયેલ પ્રજાસત્તાક દિનની આ ઉજવણી શિસ્ત, સકારાત્મક અને પુનર્વસનના સંદેશ સાથે સંપન્ન થઈ હતી.